RANAVAV નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા 2 દિવસથી પ્રતિક ઉપવાસ આંદોલન ચાલી રહ્યું હતું, ત્યારે રાણાવાવ કુતિયાણાના ધારાસભ્ય કાંધલભાઈ જાડેજાએ સુખદ સમાધાન લાવી કર્મચારીઓની હડતાલનો અંત લાવ્યો હતો. રાણાવાવ નગરપાલિકામાં કામ કરતા 120થી વધુ કર્મચારીઓ રોજમદાર તરીકે સમાવેશ કરવાની માંગને લઈ અને પ્રતિક ઉપવાસ આંદોલન પર ઉતરી ગયા હતા. 2 દિવસથી ચાલી રહેલા આંદોલનમાં પાંચેક જેટલી મહિલાઓની તબિયત લથડતા તેઓને સારવાર માટે પણ ખસેડ્યા હતા. ત્યારે આજે રાણાવાવ કુતિયાણાના ધારાસભ્ય કાંધલભાઈ જાડેજાએ ચીફ ઓફિસર સાથે કર્મચારીઓની માંગ અંગે વાતચીત કરી હતી. ત્યારે ચીફ ઓફિસરે પણ તાત્કાલિક ઠરાવ કરી કર્મચારીઓની માંગ પૂરી કરી હતી, જેને લઈને આ હડતાલનો અંત આવ્યો હતો.
હું રાણા વાલ્મીકી સમાજનો પ્રમુખ છું. રાણાવાવ નગરપાલિકામાં કોન્ટ્રાક્ટ બેઝના જે કર્મચારી હતા તેમને પ્રતિક ઉપવાસ આંદોલન કરવામાં આવેલું અને તમામ વિભાગના કર્મચારીની બસ એક જ માંગ હતી કે કોન્ટ્રાક્ટ બેઝ નાબૂદ કરી અને નગરપાલિકામાં તમામ કર્મચારીનો સમાવેશ કરવામાં આવે અને ટૂંક સમયની અંદરમાં, 2 દિવસની અંદરમાં જ આ પ્રતિક ઉપવાસનું સુખદ સમાધાન થયેલું છે અને લેખિતમાં પણ આપવામાં આવેલું છે. તે બદલ હું માનનીય શ્રી ચીફ ઓફિસર સાહેબનો પણ ખૂબ આભારી છું અને ખાસ તો અમારા મત વિસ્તારના ધારાસભ્ય જે ગરીબ માણસોની ખૂબ મહેનત કરે છે, એમને સમાચાર મળતા તાત્કાલિક ધોરણે તેમની ટીમ અને પોતે ખુદ આવી અને આ સુખદ સમાધાનનો અંત તેમના દ્વારા લેવામાં આવેલ છે. તે બદલ તેમનો હૃદયથી આભાર. અને આ પ્રતિક ઉપવાસ આંદોલનમાં રાણાવાવના ગ્રામજનો અને વાલ્મીકી સમાજના આગેવાનો, મીડિયાકર્મી, જીટીપી ટીમની તમામ ટીમ અને આરોગ્ય વિભાગના તમામ લોકોનો હું હૃદયથી આભાર માનું છું.
કર્મચારીઓની હડતાલનો સુખદ અંત આવી જતા આ કર્મચારીઓએ ધારાસભ્ય જાડેજા તેમજ સહકાર આપવા બદલ ગુજરાત ન્યૂઝ પોરબંદરનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. રાજુ કારાવદરા, Gujarat News, Ranavav.